નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરતા હોય છે ખેતીમાં કેમ ખર્ચ કેમ ઉત્પાદન વધે ખેડૂત મિત્રો જે છે એ ખેતીમાં જે છે એ પ્રાકૃતિક ઉત્પાદકો ઉત્પાદન જે છે કેવી રીતના મેળવતા થાય પોતાની ખેતીની અંદર જે છે એ કહેવાય કે જે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો કેમ ઓછો ઉપયોગ કરે એના માટેના મિત્રો આપણા સતત પ્રયત્નો જે છે એ રહેલા છે ખેડૂત મિત્રોને જે છે એ આપણે ઉનાળો સિઝનની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એમને આપણે ભલામણ કરેલ એ પ્રમાણમાં ખેડૂત મિત્રો જે છે એનો ઉપયોગ કરેલો ત્યારે મિત્રો આજે અમારા વિસ્તારની અંદર એટલે કે ટૂંકમાં કોટલા તાલુકાના રામોદ ગામની અંદર અમારા એબીસી સેન્ટર ધરાવતા કિશોરભાઈ હુકાણીને ત્યાં અમે મિત્રો આજે મુલાકાત લેવા માટે આવ્યા છે તો કિશોરભાઈ જે છે જે જે ખેડૂત મિત્રોને આ જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે આપેલી તો એના કેવા રિવ્યુ રહ્યા એ ખેડૂતો શું કહે છે એમના એગ્રોમાંથી આ ખેડૂતો જે લઈ ગયા છે એ ખેડૂતો અન્ય દવાઓ વાપરે છે એની સરખામણીમાં આમાં શું ફાયદો થયો છે અને કયા કયા પાકોમાં ખેડૂત મિત્રોએ વાપર્યું છે એમણે કઈ કઈ પ્રોડક્ટ આ એગ્રોમાંથી ખેડૂતોને આપી છે એ પ્રોડક્ટ વિશેની માહિતી આપણે કિશોરભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું સૌ પ્રથમ કિશોરભાઈનો આપણે પરિચય લઈ અને ત્યારબાદ આગળ વધીએ કિશોરભાઈ આપનો પરિચય આપી અને મારા ખેડૂત મિત્રોને આપ દ્વારા જે છે એ જુદી જુદી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ ક્યારે વાપરી કેવી રીતની વાપરી અને એ વાપરવાથી ખેડૂતોને હું ફાયદો થયો એ મારા ખેડૂત મિત્રોને વાત કરો આપ કેટલા સમય લાઈન સાથે જોડાયેલા છો અને એ પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરજો નમસ્કાર નમસ્કાર એ સાહેબ આપણે જે વાત કરી અને મેં જે પ્રોડક્ટો જે ખેડૂતોને આપી હં હં એમાં સૌપ્રથમ અત્યારે ઉનાળુ પાકની અંદર મગ તલી હ અને મગફળી બરાબર ત્રણેયમાં યુઝ કરાવ્યો છે બરાબર અને એમાં જે જે ખેડૂતોને મેં હં હં આપ્યું એમાં મગમાં પીવડાવ્યું છે હં હં તલીમાં પીવડાવ્યું છે બરાબર પણ મગફળીમાં પણ પીવડાયું એમાં એમાં જે સો ટકામાં મેં નથી આપ્યું પેલા મેં કીધું તમે પહેલા થોડાક માં આપો તમને એમ થાય કે સો ટચ સોનું છે તો જ લઈ જજો નકર એ અમારી અધૂરી પ્રોડક્ટ તમારે પાછી દઈ દેવાની સાથે ગેરંટી બરાબર એટલે એ ખેડૂત તો મારા ઉપર વિશ્વાસ કરી અને અમારે રમેશભાઈ કરી નતા એક ખેડૂત હા એને કે મારી તલી બહુ નાની છે એટલે મને એને મેં કીધું તો એમ કરો આ એક જીગરી પાઈ દો એની અંદર તો એને જીગરી તલીની અંદર પાઈને પાંચ હાથ દિવસ પછી મારી પાસે ફોટો લઈને આવ્યો મને કે જોતો આ ફરક મને કે આટલો બધો ફરક નાની હતી મોટી થઈ ગઈ ઓલી નાની થઈ ગઈ હવે શું કરવાનું મેં કીધું હવે નાની છે એમાં બરોબર છે એટલે એને પાછી બે લીટર બીજી લઈ ગયા અને નાનીમાં પાય અને બધું એને બધું સારું રિઝલ્ટ લાગ્યું એવી રીતે હું રૂપા ગયો મને મને કે આ તલી હુકાઈ છે દાડવા નાના છે બાજુમાં એની તલી હાવ નાની છે તો મેં કીધું તમારી નાની છે આને એક વખત મેં અપાયું હતું પાછું આ એક વખત પીવડાવાનું અને ઈ પછી બાજુનો ખેડૂત એમ થઈ ગયો કે હવે કિશોરભાઈ તમારી ત્યાંથી મારે લેવા આવવું પડશે કે આ એટલી ઓની તલી ઓના કરતા પચતા ટકા જ હતી આટલો ડિફરન્સ છે એ એક જ સેઠો છે બરાબર આ આ ડિફરન્સ સીધો કે અમારે હું ગમે ખાતર બે ત્રણ વખત નાખ્યું ગમે એ નાખ્યું તો વધતી નથી બરાબર એની જગ્યાએ આ એની અંદર

હા એટલે બહુ સારું રીઝન બી આજુબાજુ બે ત્રણ ખેડૂતો અમારે છે ને કે આ અમારે લેવા આવજો હમણાં મને સુરેન્દ્રનગર થી ફોન આવ્યો હતો મને કે ગમે એમ કરીને તમને જીગરી મને અહી મોકલો કાંઈ વાંધો નહીં તમને મોકલી દઈ તો એ ભાઈ

ગેરંટી આપે છે કે નો રિઝલ્ટ મળે તો તમારા વાપરેલી અમારી ગઈ અને પૂરા પૈસા પાછા આપે એવી એક જ કંપની એટલે ખેડૂતને વિશ્વાસ બેઠો અને આજની તારીખમાં દરેક ખેડૂતે જેને જેને વાપરી છે કે પછી એમાં વડાંટ વાપરી હોય તો ભલે ફૂલજેલ વાપરી હોય તો ભલે અને જીગરી વાપરી હોય બરાબર એના ટોટલના પૈસા ખેડૂતે એમ કીધું કે અમારા સો વસૂલ આની અંદર થયા એવી રીતે એમને છે એ કિશોરભાઈ કેવી રીતનું તમે પીવરાવો છો એનું માપ કેવી રીતનું રખાવો છો ઉપર છંટકાવ કરો તો કેટલું પ્રમાણ રખાવો છોગરી છે ને એક એકરે એક લિટર એક એકરે એક લિટર એના ભાવ શું છે ભાવ છસો રૂપિયા છસો રૂપિયા એક લીટર માં આપી દો એક એકર માં આપો છો અને ઉપર છંટકાવ કરવો હોય તો ઉપર 50 એમ એટલે ઈ 25 રૂપિયાનો પંપ પડે સાહેબ એટલે કોઈ પણ ને મોંગુ નથી પડતું આજે આજે હો હો 150 150 ના પંપ સાટે છતાંય આવું રિઝલ્ટ મળતું જ નથી બરાબર પછી આ ફૂલ જેલ ને જે વડાન છે એ એનું પ્રમાણ કેવી રીતનું રખાવીને છંટકાવ કરો છો અને એના કેટલા છંટકાવ કરાવો છો વડાન છે ને એનું 25 એમ નું છંટકાવ છે હા હા અને ઈ જ્યારે તમે ડાળુ ફોડવાની હોય જ્યારે તમે એ જે ડોડાન મારેલું અને નઈ મારેલું માં તમે જો એટલે છોડમાં તરત કઈ દે કે અહીં વડન મારેલું હોય નથી મારેલું એની અંદર પેટા શાખાઓ વધારે ફૂટે છે જ્યારે ઓની અંદર એ નથી દેખાતું બરાબર અને બીજું ફૂલ જેલ માર્યું એટલે ફૂલ ની એટલી ડમર લાગી જાય છે તો લોકો ને એમ થાય કે ના આમાં ખરેખર જે ફાલ બેસવાનો છે પૂરેપૂરો બેસી ગયો કે આની કેપેસિટી બહાર બેસી ગયો એવું લાગે એનું પ્રમાણ કેટલું રાખો છો એનું અમે દસ એમએલ જ રાખીએ દસ એમએલ નો ભાવ કેવો છે અને ફૂલ નો ભાવ કેવો છે નો ભાવ આમ તો ત્રણસો રૂપિયાનો અઢીસો એમએલ આપીએ અઢીસો ગ્રામ આપીએ છીએ હં હં હા ઓલા પાંચસો એમએલ પાંચસો એમએલ છે છો સત્સો રૂપિયા સતસો રૂપિયા છે હા હા અને ફૂલ જેલ ફૂલ જેલ અમે સો રૂપિયા રૂપિયાનો છસો રૂપિયા હા હા અને નાનું પેકિંગ છે એની અંદર બરોબર છે કોઈને કદાચ ઓછો વધતો જો તમે એનો જીરા અને ધાણા ઉપયોગ કરાવ્યો હતો એવા હમાસર છે ઉપયોગ કરાવ્યો જીરા ધાણા બધા ખેડૂતો કેમ અરે જીરા ધાણા ઉપયોગ કર્યા કે જે એક મારા કાકાનો નો દીકરો હતો અને બીજા કાકા નો દીકરા હતા એને આ વાપરેલું નતું આ એક જ વાપરું હતું તો એને બિયારણ થોડુંક બેકાર આવ્યું હતું ત્રણ નંબર છતાંય એમાં બત્રીસ મણ નો ઉતારો આવ્યો અને બિયારણ સારું હતું બિયારણ હતું તો હું પાંત્રીસ ઉપર ચણા અને ઓલા ને તો પચીસ થયા અને બત્રીસ મણ થયા બરોબર બિયારણ ખેડૂતો જે છે સંતુષ્ટ છે કે એમ થઈ ગયું કે ખરેખર ગમે થાય આ પ્રોડક્ટ વાયપરા વગર આપડે એક પણ મોલ રાખવાનો આનો છંટકાવ તો હોવો જ જોઈએ એમ પછી તમે જે છે એ વાડીઓમાં ગયા છો એને આરવાર જે મુલાકાત લઈ ખેડૂતો તો કીધું પણ તમે જે છે આ તમારા એગ્રોમાં જે છે એક આ જે તમને જવાબદારી સાથે આ કંપની એમ કહે છે કે ભાઈ આમાં જવાબદારી છે તો તમારી પાસે તમે તો ઘણું બધું વેચાણ કર્યું હશે તો કોઈ પરત દેવા આવ્યું ખરું એક પણ ખેડૂત તમને એમ નથી કીધું કે અમને રિઝલ્ટ નથી પડ્યું જેટલું મેં આપ્યું કેટલાક લિટર અંદાજે વેચો છો અંદાજે આપણે માનો કે

તમારો મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂતો આપણા રામોદ આજુબાજુના વિસ્તારના ખેડૂતોને તમારી પાસેથી માહિતી મેળવી હોય તો મેળવી શકે મારો એગ્રી બિઝનેસ સેન્ટર રામોદ આપણે સર્વોદય સ્કૂલની સામે છે અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું બસો પાંચ અને બીજો નંબર છે સત્યાસી ત્રણ ઓગણત્રીસ અને સાડત્રી પાંચ પિસ્તાલીસ આપ કેટલા સમય થાય છે આવી એગ્રો ની દુકાન ધરાવો છો ને આવી પ્રોડક્ટ તમારા હાથમાં કેટલા સમય આવી આમ તો હું છે ને પંચાણું છન્નું થી એગ્રો એટલે સંકળાયેલો છું બે થી મેં એગ્રી બિઝનેસ કર્યું પણ અત્યાર સુધીની પ્રોડક્ટમાં જો નંબર વન પ્રોડક્ટ હોય આજે વાર વીસ વર્ષ ઉપર થઈ ગયું પણ સારામાં સારી પ્રોડક્ટ આ પહેલી વખત મને ખેડૂતોને સસ્તું પડે છે એ વાત સો ટકા સસ્તું પડે બીજા બીજું કરતા ઘણું સસ્તું પડે સાહેબ પચાસ ટકામાં થાય ઓલા જે ભાવ જોઈને તમે જે વાપરો છો એનો એનું જે રિઝલ્ટ અને એવું મળતું નથી છતાં એની કોસ્ટ બહુ ઊંચી છે એની સામે આની નજીવી કિંમત છે એટલે લોકો વધુ વધુ યુઝ કરે છે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અમારા વેપારી મિત્ર કિશોરભાઈ જો કે વેપારી ઓછા ને ખેડૂત વધારે છે અને એની ખેતી પણ ખૂબ સરસ મજાની છે અને આજુબાજુમાં જે છે અમારા કિશોરભાઈને જે છે એ ખેડૂતો ભલે એની પાસે દવા ન લે પણ માહિતી એની પાસેથી લે એવું તો ઘણી વખત મેં સાંભળ્યું છે સબસીડીનું કામ જે છે એ ડ્રીપ હોય તાડપત્રી હોય કે પછી પાઇપલાઇન આ બધું જે છે એ કામ પણ સારવાર જે છે એ કિશોરભાઈ કરે છે તો આ એબીસી સેન્ટરના અમારા કિશોરભાઈ ઉકાણી હતા એમને જે છે એ જીગડી વડાંટ અને ફૂલઝેલ અથવા જે છે એમણે જે છે બીજી પ્રોડક્ટો પણ જે છે એ કહેવાય કે ભાઈ સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર એનપી કે એનો પણ ઉપયોગ એમણે બધાને કરાવ્યો પણ આ ઉનાળું સિઝનમાં એમણે જીગડી વડાંટના ફૂલઝેલના રિઝલ્ટ અદ્ભુત મેળવ્યા છે આપણે પણ જે છે એ જે છટકાવ કરવાનો તલ છેલ્લા પાસોત્રી અવસ્થામાં હોય હજી તમારે તલ જે છે એ એકાદ પણ પીએમ હોય તો તમે છંટકાવ કરીને અખતરો કરી જોજો એટલે તમને એનો ખ્યાલ આવશે અને આ કંપની જે છે જવાબદારી લેશે કે રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું અને તમારા પૈસા તમે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર હોય ત્યાં તમને જે છે એ તમે મેળવું હોય તો તમને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમને મળી જશે અથવા ઓનલાઈન પણ મળી જશે તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે